આજે સભામાં પધાર્યા છો અને આપણી અસ્મિતાનો સવાલ છે અને એમાં આપ મોટી સંખ્યામાં દૂર સુદૂર રાજસ્થાનથી, બીજા રાજ્યોથી પણ જે કોઈ ભાઈઓ પધાર્યા છે એમનું અહીં સ્વાગત કરું છું. અને અહીંયા સ્વાગત ન હોય, આ સ્વયંભૂ છે. સંકલન સમિતિમાં જ્યારે આ પહેલાં આ ચર્ચા પર મિટિંગ થઈ અમારી અને જે કાંઈ આ નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી એની માટેની ચર્ચા થઈ અને મને મહિલા તરીકે આગેવાની લેવાની કીધી, ત્યારે મેં પહેલો જ મારો શબ્દ હતો કે મારા ભાઈના બાવડાઓમાં એટલી તાકાત છે કે મારે આમાં મેદાને ન આવવું જોઈએ. પણ આપણી અસ્મિતાનો સવાલ છે. હું એવું વિચારું કે આપણા વડા, આપણા વડવાઓ, આપણા બાપદાદાઓ પાળિયા થઈ ગયા આપણી માટે અને આપણને એક ઉજળો ઇતિહાસ આપી ગયા છે. તો આજે લોકશાહીમાં કોઈ એક નેતા સત્તા પર બેસવા માટે આપણી જ મા દીકરીઓ ઉપર ટિપ્પણી કરી જાય ત્યારે તમારી ને મારી બધાયની, કેમ કે એ સમયે તો આપણી માતાઓ પણ પાળિયા થયા હતા, તો આજે આપણી બહેનો દીકરીઓની પણ ફરજ છે કે એ ઉજળા ઇતિહાસનું રક્ષણ કરવું અને એની માટે અડીખમ થઈને લડવું. પહેલાં જ્યારે બુંગીઓ વાગતો દળ આવતું, આપણે ક્યારે જોતા નહીં કે સામે કેટલા છે અને ઉપડી પડતા. તો અત્યારે આપણને ખબર છે લોકશાહી છે, આપણે જે લડત આપશું એનું પરિણામ શું આવશે એ મને ખબર નથી, તમને ખબર નથી, પણ હા એક જુસ્સો છે કે આજ પછી આ લોકશાહીમાં કોઈ પણ નેતા સત્તામાં આવવા માટે, બહેનો દીકરીઓ માટે અથવા કોઈ પણ પ્રકારની નિમ્ન કક્ષાની ટિપ્પણી જ્યારે કરશે ને ત્યારે એને બે વાર આ ક્ષત્રિય આંદોલન યાદ આવશે. અને આપણે જે અસ્મિતા સભર આપણા જ્યારે લોકશાહી આપી ત્યારે આપણા રજવાડા આપ્યા, ત્યારે આપણો ઉજળો ઇતિહાસ આપ્યો હતો. તો આ દરેક નેતા હવે યાદ આવશે કે કરશે કે આ ક્ષત્રિયોનો ઉજળો ઇતિહાસ હતો. બીજું અહીંયાથી હું મારા દરેક ભાઈઓને વિનંતી કરું કે આ લડતમાં મેં ભાલની દીકરી અને માણસાની વહુનું ગૌરવ સાચવી રાખ્યું છે મારી મર્યાદા સભર. તો હું અહીંયા દરેક મારા ભાઈઓને પણ વિનંતી કરું છું, આપનું લોહી ગરમ હોય હું સમજી શકું છું, માતા દીકરીઓનો પ્રશ્ન છે હું સમજી શકું છું, પણ આ સમય છે માથા દેવાનો લેવાનો નહીં, માથા ભેગા કરવાનો. એટલે ક્યાંય પણ સત્તાને જાણીએ છીએ આપણે, પાવરને જાણીએ છીએ, એટલે ક્યાંય પણ તમારા ને મારાથી કોઈ પણ પ્રકારે કાયદો ઊભો ન થાય. અને હું ગર્વથી કહું છું, આટલી સભાઓ થઈ, કાલે રાજકોટમાં પણ સભાઓ થઈ, સુરેન્દ્ર થઈ, ભુજમાં થઈ, જામનગર થઈ, કોઈ જગ્યાએ આપણા ભાઈઓએ કાયદો હાથમાં નથી લીધો. પોલીસ ગન સાથે એટલે વોટર ગન સાથે ત્યાં તૈયાર રહી છે, એ માનસિકતા સાથે કે રાજપૂત સમાજનું બ્લડ ગરમ છે, પણ આ મર્યાદા આપણે જાળવી છે. આ લડાઈ આપણી લાંબી છે, એ મારે ને તમારે સમજવાનું છે. એટલે મોટામાં મોટી સંખ્યામાં માથાઓ ભેગા થાય, બહારના રાજ્યોથી પણ આવે અને આ આપણું આંદોલન રાજ્યની બહાર પણ જાય. કેમ કે માત્ર આપણા ગુજરાતનો સવાલ નથી, ગુજરાતની રાજપૂતોનો સવાલ નથી, આ ભારત વર્ષના રાજપૂતોનો સવાલ છે, સર્વ ક્ષત્રિય સમાજ અને સર્વ જ્ઞાતિનો આ સવાલ છે. ફરી કે હવે બુંગીયો વાગ્યો છે તો બધાયનો માંડવો મેદાને હોવો જોઈએ. જય માતાજી.